ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
હા હા, મારી માની છોકરા હવારોના પોસ વાગ્યાનો ઉઠ્યો છું, હવારાનો પોસ વાગ્યાનો ઉઠ્યો છું. દાંતણ બાતણ કરીને ચા પીને માની છોકરા સીધો જતો રહ્યો ગામમાં. આવો માતાજીનું મંદિર બનાશે, માતાજીનું મંદિર બનાશે, એમાં મારો પૂરેપૂરો સપોર્ટ છે ભાઈ. ના ના, ભલે ઘણી થોડી ઘણી ઈંટો આપવાની હોય, સિમેન્ટ આલવાનો હોય, માથા ટોકર ઉપાડીને જેટલું જલ્દી કોમ થાય એટલું સારું ભાઈ. આપણે આખા ગામમાં ગમે તે કોમ થતું એમાં આપણે હાથ બટાઈએ અને દરેકને મદદ કરીએ. ગામમાં કદી જિંદગીમાં ખોટું ના થવું જોઈએ એવી આશા સાથે મારા જિંદગી આ જીવવાની સબાજ ભાઈ. હા, ગામમાં નેનામાં નેનું ઘર હોય, એને સરકારી ઘર પાસ કરી આલેલું હોય તો એકન હું મજૂરી કરું. મને બેહી રહેવું ગમતું નહીં, મને ગામનું સારું થાય ને મને ગમે. હા, જિંદગીમાં મારા ગામનું કદી મેં કદી ખોટું વિચાર્યું નહીં, કદી વિચારવાનું એ નહીં ભાઈ. હા, ગમે તે પણ આપણું ગોમ છે, આપણો ગામનો જેટલો વિકાસ થાય એમાં આપણે હાથ બટાવવું જવાનું છે. ના ના, એટલે મંદિર બનતું હતું તે થોડું ઘણું કોમ કર્યું અને હવે પાછો ઘેર થોડો ઘણો નાસ્તો ખાઈ અને પાછો જાય તે રાતે સાત આઠ વાગે આવ્યો, રાગ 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 ઘેર. બસ ગોમની સેવા કરવાની, ગોમમાં મદદ કરવાની, ગમે કોમ હોય પણ ગોમમાં કોમ કરવાનું ભાઈ.
હવે હવે કોમ પાલ્યું, હવે કોમ પાલ્યું ના. હા, જોજો આ કેટલું હજુ તો આ એરંડા ને બેરંડા બધું કઢાવવાનું ને ઠેસરમાં બોલાવવાનું. પણ અમાર ડોહા પોચ વાગ્યાના જ્યાં પોચ વાગ્યાના આખો દાડા ગોમની સેવામાંથી જ ઈવોનો પાર નહીં આવતો ગોમની સેવામાંથી. ઈ મોય વળી પેલું મંદિર બના કે ગોમમાં, ત્યાં હા ખાવા આયા અને જતા રહ્યા, ચા નાસ્તો કરે અને જતા રહ્યા. આખો દાડા મંદિરની સેવામાં સેવામાં રહે. પણ એમ તો પાછું ડોહા હારા ભલાઈનું કામ કરે કે હો કે કરતા, પણ કહો આ ઘરનું ના વિચારવાનું હોય. આ હું એકલી તો કેટલું બધું કર કર કરું, ઈવાને એવી ખબર નહીં પડતી. લાવ ઘરનું થોડું ધોન આલીએ. આખો દાડા બહારનું ને બહારનું જ લોકોનું ધોન આલવું હોય. બસ હારા વાત કરવા લોકોનો હારા વાત તાણે હું લોકોનું કોઈનું પણ આ મારો ડોહો કદી એ ખોટું ના વિચારો કોઈનું. દુશ્મને આવે એટલે કે આપણે પાણી પાવાનું ડોસી કે ઈવોનું ખોટું નહીં વિચારવાનું, વિચાર પાછા ઊંચા ઈવોના. હા હું
ઈંડા કઢાવવાના છે મારે, ઈંડા કઢાવવાના છે ઘેર. પણ માની શકન પેલા મંદિરમાં થોડી ઘણી મદદ કરી આવ્યો અને ઈંડા તો કઢાવા બે ત્રણ દાડા પછી કઢાવું તોય સાચેની કોઈ ચિંતા છે નહીં.
વીરા, કેટલો આયો પાડ્યો, કેટલી વાર છે?
હા, ત્રણ ચાર બાકી છે હવે.
ઓહો હો હો, પેલી ઉબેટ આવી ગયો, ગોમની ઉબેટ આવી, નરવી બજાર.
અરે હો લે,
એ વાઘુભા, આખો દાડો શિખર હું રખડ રખડ રખડ, ગોમના ઉટલા તોડવા.
હા, નરવી બજાર છે એ તો.
શિખર કોમ કોમ ધંધો જ નહીં.
બીજો શું ધંધો છે કોઈ ધંધો નહીં.
પેલો ચાલી ઓનવાદી આપણો જ કરો.
જવા દો.
શું વાંધો નહીં, વાતો કરો કે બેટા હવે તમારે તો એની ઉંમર છે એટલે વાતો કરે ચાલો, કોઈ ચિંતા નહીં. હું તો આ ગામમાં સેવા કરવા બેઠો છું ભાઈ, કરો વાતો હેડો. ડોશી,
હા ડોહા,
હા હા, જો તો ગામમાં નું મંદિર બને છે કા?
પણ તમે પાંચ વાગ્યાના જ્યાં તા ચા નાસ્તો કરીને જ્યાં જ્યાં અને આમ ઘેર તો તમે આવવાનું નોમ નહીં લેતા ને આયા એટલે કે ઓમ જ્યો તો ને તેમ જ્યો તો. ડોહા ઘેર તો તમારે ટોટિયો ટકાવો, હું એમ કહું.
હજી તો થોડું થોડું ચા મેલ, ચા પીને પાછું મારે જવાનું છે. મારા વગર તો જો કોઈ કોમ કરે એવું નહીં. આપણે સેવા કરવી છે ને, કોમમાં ગોમનું કોમ સારું કરવાનું છે.
ડોહા તમે એક નંબર માણસ એવું હું નહીં કહેતી, પણ થોડું ઘરમાં ધોન હાલો. આ આપણે આ એરંડા ને બેરંડા નહીં કઢાવવાના એમ કહેજો.
આ ઈંડા બે દાડા પછી બે દાડા પછી રાખો.
આ કેટલો ઢગલો કર્યો હો.
એ તો ખંચેરી ડોકરો કાઢી અને પછી બે દાડા કાઢી દી.
અને ખાવાનું
ખાવાનું તો પછી ખાઉં છું. હા, ખાવા લાય થોડી ચા પછી મિલજે, થોડું કાઢજે ખાવાનું હજી.
લેડો.
આજે તારા પેલા કીધું લે ને ખરખી સોખી કઈ નાખજે કમ્પ્લેટ. ના કરી ના કરીને મારે પાણી વાળવાના આવ્યો દાડો, એટલે મારે જ સાફ કરી કરવી પડી. એ ના કરે આ પાણી જતું એ નહીં. જો આખો દાળી કીધું હરખું કરજે લે હો, કે કઈ ના આવ્યું. આ શું કર્યું બધું આવો.
બલજી, શું કરો છો યાર?
હા, અલે આ ટીના પાણી વાળી છે લે.
આ બધું આ કચરો બચરો ભરાઈ ગયો છે ને તમે તો આ પેલી કુંડી થોડી મોટી બનાવી દો કે ના હોય તો
અલે આ બોરવાળાને કીધું પણ કે હમણાં કે ટાઈમ નહીં એમ કે બોરવાળું.
બોરવાળાને શું કુંડી બનાવી? કુંડી તમારે બનાવી છે કે?
અલે પાણી નું આવે એને જ કરવું પડે, મારે થોડું કરવાનું એ વાત કર.
અરે હેતર તમારું છે ને યાર.
એ વાત આવી પણ પાણી આપણે ભાગવું લીધું લાભ.
આ ગામમાં બધા માણસો બસ આ બધા આ બધા ભેગા થયા છે ને કંટાળે. બોલો,
કોણ?
તને નહીં કહેતો મા ભાઈ યાર, આ ગામમાં બધી ઉબેટો છે એટલી ભેગી થઈ તને ખબર?
હા, કોણ સૌ બેઠ કે છે
એમાં તો બીજા બધા સારા, પણ એક મોટા મોટી ઉબેટ છે. બોલો, આ પેલા છે એક આપણો
કોણ? એ નામ તો લે પણ.
પેલા શું કહેવાય યાર, વાઘુભા તાણ.
હા, એવો તો કોમ ધંધો સજ નહીં એટલે શું કર્યું?
અને તો પાછા ઉપરના હીરા તો નવરી બજાર છે અને બીજોને ડોહલોને શીખવાડે છે ને આખા ગોમને શીખવાડે છે.
અને પેલું ટોળું કરીને આખો દાડી બેસી રહ્યા છે ગામમાં બસ.
અરે પણ કોઈ ધંધો કરો પડે ના કરો પડે ભાઈ?
હા, આપણે શું આવે પાવડો લઈને આવી જાય ખેતરમાં.
તાણ આ આખો આખો દાડો તું જોઉં તો ગામમાં રખડ રખડ કરે છે, ઓમથી ઓમ ને ઓમથી ઓમ મોટા મારે છે. બોલો તાણ.
હા
અને બીજોને શીખવાડે છે યાર ઓછામાં પૂરા. એ તો જોને મોટા મુવા બગડેલા છે પણ બીજોને બગાડે છે.
હા,
બોલો ગામમાં
પણ એવો શું કા બગાડવા પડે? ઈવોનું કા બગાડવા પડે? ઈવોને ઈવોનું કોમ ના કરે તો કોઈ ના.
હું હું કા બગાડા પડે? એ કોણ બગાડે છે? એ બીજોને બગાડે છે.
હા, તે બીજોને જ કહું છું કે ઈવોનું કા બીજોને બગાડવા પડે?
બગાડે છે એ શું તાણ હું વળી તાણ આ તો ગોમવાળા કોઈ સરપંચ કોઈ કશું કોઈ કહેતું નહીં. કે આવા માણસો ખરેખર તો ગોમ બહાર કાઢી મેલો.
એ વાત આખી કરી ન કે ગોમમાં રવા જ ના દેવાય. પહેલા ગોમમાં રવા દેવાય?
આનો હું એક તો આ ખોટા યાર જો કે ગોમ ગોમનું નામ ઉપરનું બગાડે છે.
ઉપર સુધારવાનું હોય કે બગાડવાનું હોય અત્યારે?
કોક તો કોક કોક તો ગોમનું નામ રોશન કરે પણ એ પણ નહીં પેલી કહેવાતી યાર કે ઓગલી હોય ને એમાં એક અંગારી હોય ને એટલે આખી ઓગલી બળી જાય. એટલે આ દશા ગોમની એ જ આવશે, ઘાટ આવશે.
હા, પેલું એક જેટલું કુવામાં પડે ને એટલે બધો જેટલો કુવામાં થઈ ના ગાજી પડવા માંડ્યો.
ના હું એટલે કોઈ કહેવાળું જ નહીં ગોમમાં બોલાવવાનું.
હા, એટલે હું જોઉં પેલું ફાટી ગયું પાછું.
હા હા લે હા ભાઈ.
કુવામાં જવા દે. હા,
ડોશી, એ ડોશી, મારી માની છોકરા એવો કંટાળો આવ્યો છે ને,
હું હા ડોહા, ઊંઘવાઈ દેતા ને એક જરીક તમે. હું હતું બોલો?
તું ઠેલામાં ત્રણ ચાર ધોત્યો, ત્રણ ચાર પહેરણ અને ગોદરો બોદરો ભરી દે. હળો
જમ મંદિરના કોમથી બહાર ગમ જવાનું થયું કોણ?
અલ્યા હું કહું એટલું કર ને તું
પણ કો તો ખરા, મને નહીં કોઈ કોને કહેશો?
તાન, હું કહું એટલું કર. પેલા આવા લુગડો બુગડો ભર્યો ને, મારા રહવું નહીં ગોમમાં.
ગોમમાં નહીં રહેવું તો ચોકર રહેવું હોય તમારે?
ના, મારા આ ગોમ છોડીને જતું રહેવું છે શોખ.
હું થયું ડોહા? કોઈ કઈ કીધું તમને? ચમ આ ગોમ છોડીને જવાની વાત કરો?
અરે હો,
આ મારું શું થશે હોય કર?
અરે તારા આવવું હોય તું એ હંગાત હેડ, બરોબર છે. માની છો ને મારા ગોમમાં હવે રહેવાની ઈચ્છા જ નહીં મારે બિલકુલ.
પણ થયું હું મને ઈ તો કો ડોહા, તાણ મને કોઈ ખબર પડે કે શું થયું?
અલ્યા આટલો આટલો ડોશી હું ગોમમાં હારું હારું કોમ કરું છું લોકોનો.
સાચી વાત.
ના ના, મંદિર બનતું હોય તો મંદિરમાં હું ટેકો કરું છું.
શું થયું? ટેકો હું ખાવાય નહીં આવતા ને આખો દાડો તોન તો રહો તો શું થયું?
ના ના, ગોમના હારા કોમમાં હું ડગલીના પગલે દોડતો જઉં છું. ના ના, અરે માણસો મારી માની જગા પીઠ પાછળ વાતો કરે છે, પીઠ પાછળ વાતો કરે છે.
સાચી વાત ડોહા. બોલો
યાર એક નંબરનો રખરેલ છે કે વાઘો ગોમનો એક નંબરનો લુખવાર છે. ના ના, એક એક પહેલા બે છોકરા વાતો કરતા હતા એ તો હું ચલો let go કર્યું, જવા દીધું. કાં તો ભાઈ બાર બુદ્ધિ છે વાતો કરતો હોય.
ડોહા, આ તમને આવું કહી જાય તો કાલ ઉઠીને આ લોકો મને ના સંભળાઈ જાય.
ના ના,
અને તમે તો લોકોનું સારું કર્યું સારું, ત્યાં દાડે કોકનું ખોટું વિચાર્યું એમ કહેજો. અને તમારી ગોમમાં ઇજ્જત નહીં ને ડોહા, તો આ ડોશીનું હોય રહેવાનું કોઈ જરૂર નહીં. હું એ એડે તમારા અંગાત, જો તમે લઈ જશો તો હું તમારા ડગલે ને પગલે આય. આ ગોમમાં મુઈ નહીં રહું. અને આ ગોમવાળા હોભરી લેજો, આ બધું મૂક્યું તમારા નોમાં. અને આજ પછી મારો ડોહો નહીં હોય ત્યારે તમને ખબર પડશે.
હા, તારો અવાજ બેહી ગયો છે કોમ કરી કરીને, મારો અવાજ કોમ કરી કરીને બેહી ગયો છે, પણ વેલું નહીં મેલ્યું કોમમાં.
પકડો ડોહા, આમાં નવા બે ધોતિયા હ તમારા.
લાય લાય, હા લઈ લઈ રહું ગમમાં.
હું એ લઈ લઉં કે પોટલું વાળી મારવા?
જો મેણો મરા તો એકન હું રવાની જરૂર છે આપણે. ના ના, પેલો ટીનિયર પેલો બહેન જો પહેણવાયા સરધા ગયા થયા તોય મારી વાતો કરે છે. લ્યા તમારથી કોમ ના થતો તો કોઈ વાતો કા કરો, ના થતો ના કર, બંધ કરી દે.
લો ડોહા હેડજો. આ બંધ કરી દેજો, મને તો ફાવશે નહીં. ઉભા રહો,
આવ નહીં રહું ને આપણે મજૂરી કરી કરી શોખ જીવશું જિંદગી સાપું રાખી આ ગોમમાં.
બંધ કરી દો. અરે આ ગોમમાં સેવા કરવા તો આપણે લોકોની એમને સેવા કરશું ને તો કોઈક હારા પૂન મળશે.
આવ હેડ આગળ થા.
તો હેડો હેડો આગળ તમે થાઓ, હું તમારા ડગલે ને પગલે આવે.
અને માનીશ ના ના નહીં રહું ગોમમાં.
હા, જોજા છોકરો, હું ના કહું છું કે લેવા ઉપર ઈટો ઉપર સરશો નહીં, ઈટો ઉપર સરશો નહીં, ઉપર સરશો મારો બેટો આ આમ ઘર ગત્તા રમું ઈટો પાળી પાળીને કેટલો રોળો કઈ નાખ્યો. અને આ અને આ છોકરાને કહું છું, એ નબોર બાળાને કહું છું કે લે ફટાફટ પેલો પાયો પૂરવાનું ચાલુ કરી કે લે, પણ હું અભરતો જ નહીં હમુરદો. આ જોજે ઈટો ભકુરા કઈ નાખ્યું છે છોકરો. હું કલે આવો છો લે, અહીંયા જો પેલા ઓબાને છે, ઓય આવો તમારે ખબર પાડું. મારી માની છોકરાને ખબર જ પડતી નહીં અને ઈવન માયો કોઈ કહેતી નહીં. ના ના, આ રૂપિયા કેટલા ખર્ચી નાખ્યા છે ખબર નહીં, મફત કોઈ નહીં આવતું.
અલ્યા હું છે કળાભાઈ કોના પર બગડ્યા છો લ્યા?
આ છોકરો મારો બેટો લોહી પી ગયો.
ઓમ ઓજરા ઉપર બગડ્યા છો કો?
ના ના, આ છોકરો છોકરો આ છોકરાનું કીધું છે.
હા હા હા, હું છે કયો?
હું એક કેવું છું કે પેલો બે કડિયા બોલાવીને પાયા પૂરવાનું ચાલુ તો કર, પણ મારો બેટો મુહૂર્ત કરે તો કોઈક આગળ હેઠ.
હા એ વાત સાચી. અત્યારે તો યાર વાત સાચી છે, આમ કોમ ચાલુ થાય તો વળી હટી જાય.
પણ મારો બેટો કોમમાં એને પાછા હમણાં જોતો પાછો એને હાળાનો વિહોમો એ દસ દાડા કાઢ્યા.
હા હા, એટલે પણ આ ઈટો ખોટી ભાગી જાય ને અત્યારે તો ઓનાના ભાવની જ ઈટો આ મોંઘવારી છે બી છે.
ત્યાં યાર મારા મંગાવતો મંગાવતો મારે તેલ પડી ગયું છે.
હા એ ભાઈ અત્યારે તો ઘર કરો બહુ કાઠો કોમ કાસો, એ તો આપણી વખત થતો ઘર.
આપણે આપણે છીએ તો કોઈ એટલું કરી કરી આલતા જઈએ, પણ આ છોકરો મારો બેટા આળા કાઢતા નહીં, શું કરું?
ના ના વાત સાચી, વાત સાચી. હું ભાવ આવી લે કળવા, હું ભાવ આવી?
હા અલા ઓ
લે હા વાઘુભાઈ
મારી માની જગા ડાયરેક્ટ શીખો દ્વારકા વર્ધી વાગશે કુ
બરાબર બરાબર.
કરણું જાય છે ખરું ખરું.
કરવાનો તો આમ.
હા ના ના જો યાર સીધો ને યાર આયે આયે સીધો નહીં માણસ યાર.
ના ના ભાઈ, તારે તો એને પણ એને તો પાછો છોકરો સીધો કે એના તારે કોમ કરે એવો છે, એટલે દસ પંદર દસ થાય તારે દર્શન કરી આવો.
વાત વાત સાચી.
અમે હવે આ ગોમાં પાછા આવવાના નહીં ભાઈ.
હા
આ ગોમમાં બિલકુલ હવે પાછા પગ નહીં મેળવાના. આ ગોમમાં આ ગોમ છોડીને જઈ રહ્યા છીએ અમે.
પણ વાઘો ભાઈ, તમારે ગોમ છોડીને શું લેવા જવું છે?
તમે હું કોઈ
મારા
તમારે કોઈ આ
ખોટું કર્યું છે વાઘુભાઈ?
મારા ડોહાની આટલી ઇજ્જત નહીં ગોમમાં, ચમ આ લોકોના પાછળ પાછળ દોડે ને હારું ને હારું કરે, તોય જો મારા ડોહાનું કોઈ વાતો થતી હોય ને તો એ ગોમમાં પગ મૂકવાને અમારે કોઈ લેવા દેવા નહીં.
શમ ના ના યાર, કોણ વાતો કરે?
કોને વાતો કરી?
વાઘુભાઈ વાતો આખા ગામમાં કોમ એમ થાય ના ભાઈ મોણ જ છે.
અલ્યા હા માણસ છે ને સેવામાં ને બધી રીતે આચાર્ય હાર્યો જ માણસ આલી એક.
તાણ
અલ્યા હું આટલું આટલું સારું સારું કોમ કર્યું છે ગોમમાં,
આ કર્યું છે ને તે
હા
ટેકો કર્યો છે. આ લોકો પાછળથી કી આ લુખવાડ કી રખડ રખડ કરે.
કોણ કે છે?
કોણ કે છે?
અલ્યા પેલો ટીનિયો ને બલ્યો ને વાતો કરતા હતા મારી.
આ મેં ઓદરણ શું ખબર પડે આજે
તાણે
હા ને
ડૂંટીના ફૂટી નહીં નથી.
ડૂંટે ફૂટી નહીં હું વાત તાણે?
પેલો કિરણિયો ને વિડીયો બધા મારી વાતો પીઠ પાછળ કરી છે યાર.
આજે ઓ બોલ
અલ્યા વાત
ના ના એવું તો સંભળાય પછી ખોટું.
ભાઈ, મારા ભાઈ ને ભાભી હીરાની પારખ ઝવેરી કરી છે.
હા
હા કોઈ ને પછી કોઈ પેલું શું કે ભંગારમાં કોઈ એની પારખ થાય?
ભંગારિયાનો ભાવ ભંગારિયા તો જોણા, એને હીરાની હોનાની ખબર ના પડે, એ ભંગારીયો છે બધો.
હા તાણે
મારા ડોહા સાંભળી ના હતા, આટલું મન થઈ ગયું બાપડાનું, મારા ડોહાનું.
અરે હું લે જે
લેડા આપણે જતા નહીં
મારી વાત
એ નહીં
આપણે.
સાંભળો વાઘુભાઈ, જવાનું નહીં.
જવાનું, લઈ લઈ જા
ના
મારી
પોટકું લઈ લે.
ના
વાત સાંભળો
હા
અમારે નહીં રહેવું કોઈ,
ભાભી, સાંભળો.
તાણા હું હું કહેતા લઈ લે પોટકું, હેડો ઘેર લે લે પાવડો પર લઈ જજે, લે જે હેલો.
એ તો વા કહેતા અમે કોઈ કીધું તમને? તમને કોઈ કીધું અમે? હા હા જાણો તાણે એ કી પણ અમે કોઈ કીધું?
કોણ કે છે વાત તો આવડી કોક આવો છોકરો કેટલા આવો ગોમ થોડી થોડી ના આવી જવાનું હોય.
તાણે તમારે જેવું કોઈ માણસ નહીં.
પણ લાગે તો ખરી કે.
ના ના એ ટીણીઓ હું સમજે છે જાતને.
તાણે આ છોકરાને ખબર ના પડે હારા.
ટીણિયા, એ ટીણિયા બહાર નીકળ જા.
ને મેલો કે.
એ મારા લ્યા
શું છે? હા,
એટલે તું તો કોઈ મોટો ગોમનો મોભી થઈ ગયો છે.
મેં વડીલ કઈ ગયો છે તું કે છે?
હું કોને કીધું કે હું વડીલ છું?
શેમ લે ખોટી વાતો કરો છો લે હારા માણસની?
આ વાઘુભાની વાતો શેમ કરો લે ગોમમાં ખોટી?
હા,
કોને કીધું?
હમણાં બલ્યો ને બે કોક વાતો કરતા હતા.
ઓ ભાઈ, તો
હો વાહ વાહ, હમણાં મેલે હમણાં હાલ હમણાં તારો ભા એ ગોમમાં કેટલું સારું કામ કરે છે ખબર છે?
તમાર
આ આને જેટલું કોઈ સમય હાલીએ કે ગામમાં આ મંદિરમાં ને હારા ભલા
તમે જવાનિયા નહીં દોડ્યા, જવાનિયા નહીં દોડ્યા એટલે મારા ડોહો બાપડા
એટલે આ ડોહો ડોહાળે છે
તાણે
ખાવાય નહીં પામતા ને દોડી દોડીને
તાણે
તે હંમેશા તમને કોઈ કીધું છે?
જાય.
હું તો યુવાન કીધું છે
તેવું કા કેવું પડે લે?
ના. હું કા કેવું પડે તારે?
તો ગામમાં રખડ રખડ કર.
એ
જોજો હજુ તો જોજે કેવું બોલો
બંધ કર, બંધ કર. આ તારા બાપના સંસ્કાર, મા બાપના સંસ્કાર.
રખડે છે, રખડે છે આ માણસ છે તે ગોમનું હારું ભલું કરે છે, વિચારે છે. એ મંદિરમાં એક અડધો કલાક તમારે ટાઈમ આલવાનો છે, એ તો માણસ હોય તે મંદિર ઊભું થયું છે અને હારું ભલું એ કરે છે.
શરમ કરો, શરમ કરો. બોલીએ હાલે વગર કોકની ઇજ્જત ના આમ હાચવી રાખો. અને તમારી ના હોય તો બીજો ના હોય.
યાર.
તાણે
લુખોળો ગોરો તો તમે ફરો છો.
આ તો ભા હતું જ બધા ગામમાં વાતો કરી લે કરી.
વાતો કરી, એ વાતો કરીને હલખોર મને કે, મને ખાલી લાખો તમને તો કે
એટલે વાત
હું તો ભાઈ એકલો નહીં કહેતો, આખું ગોમ કે છે એટલે કહું છું, એટલે હું કહું છું.
લો આખું ગોમ વાતો કરે. લો
હું તો મારે તો હું લેવું છે, મારી એમ કોઈ ખાવું છે
જોયું?
કડવા ભાઈ એક કામ કરો, આજ નહીં તો કાલ ભેગું કરો આખું કોમ.
તાણ પછી.
આ માણસ સીધો જઈને એની વાતો ખોટી કરવાની.
અને તમે બધા વડીલ થઈને કહેતા હોય કયો છો તો મને થોડું મોને એમ આવ્યું કે ના ના તો એમને તો કોઈ એમને જોયા જોયા કોણ ના કયો.
એટલે આ રાત દાડો એનો એનો ઘરનું નહીં જોયું, ડાયરેક્ટ ગોમનું વિચારે છે.
તાણે એને ઘેર કેટલું છે, જમીન જાયકાત નહીં તો એ માણસ સેવા કરે શીખણ જઈ.
પણ ભા હું શું એકલા કહું છું, આખું ગોમ કહે છે એટલે હું તાણ એક કામ કરો, વધુ નહીં હેડો, હું એ તમારી વાતનો
બંધ કરે બસ તારી વાતોને.
ના હવે તો ઘેર જઈએ.
સંમત છું બસ.
લાવ
હા, ઘેરે જ હમણાં બીજું કશું ના કરતા.
ના, પણ હવે હવે મારા ડોહાને હું દોડવા જ ના દઉં.
તો આ બધું શું લઈને હેડે તાણ?
હેડો ડોહા, આપણા ઘરનું વિચારજો હવે.
આ લઈ લે.
એ ખોટું લાગ્યું બાપડાને કે તારે વાતો કરતા તા ચોકણ તો કે હવે ગોમમાં રહું જ નહીં.
ના ના ભાભી, એ નાઠા હતા, કોમ છોડીને નાઠા હતા. બાકુભાઈ ચિંતા ના કરતા મીસી.
હવે અમારે કોઈનું સારું કરવું જ નહીં પણ કડવા
ના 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 કાચી
ના ભાભી, એ ભાભી આ માણસ
ભાઈ. હેડો.
સારું જ કરવું પડે.
હોભળ્યું વાઘુભા,
ભાભી
આવ.
હું આખા ગામમાં કહ્યો બસ, મારા જેટલા મિત્રો છે ને, જેટલા જુવાન લોકો છે ને બધાને, જુવાનિયા છે ને બધાને કહ્યો કે ભાઈ વાઘુભા માણસ હારા છે યાર,
એવું ના વિચારતો.
બસ.
હારા નહીં સેવા ટાઈમ આલે છે ગોમમાં.
તમે યાર ખોટી ખોટી. ના ના હું તમારો સપોર્ટ આલે બસ, તમે બધાનો સપોર્ટ
તાણે
હે
આલે બસ.
હારા તો છે ને સેવા હાલ કરીશું, ખબર છે?
તાણ
ના ના તમે કીધું એટલે વાંધો નહીં, હું બધો સપોર્ટ આલે બસ.
એટલે ગોમમાં આવા ઘણા માણસો હોય છે ત્યાં આપણે પેલા વિચાર કરવો પડે.
હા, એના વિશે ખોટું બોલતા ને.
બસ એ એ રખડે છે, ઘરથી રખડ રખડ કરે છે.
હા
રખડા કુના માટે રખડે છે એ પેલા વિચારો, જાણો, પછી કયો.
હા
હું મને નકર રખડે છે આખા ગામમાં ફર. એટલે આ ગામમાં ગામનું હિત વસે છે ભાઈ.
હા, અને એટલું કોઈ ટાઈમ આલીએ કે શું કેવું તાણે?
એટલે તો તાણ કોઈ ના લે શકે. ઓ તો વિડીયો ગમે લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતાજી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.